લાપસી બનાવીને ફેમિલી માપ રાખવાનું. લાપસી આપણી રેડી થઈ ગઈ છે. હાલો, જે આપણી માનતા છે ને એ પૂરી કરવા આપણે આવી ગયા છે. હાલો, જો શ્રીફળ વધારી નાખ્યું છે નરેશે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? વસંત બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ તો બધાને જય ખોડિયારમાં, કારણ કે મારે લાપસી કરવાની છે. ખોડિયારમાં લાપસી કરવાની છે. લાલ દરવાજે ધરવા જવાનું છે. આ બધી વસ્તુ લઈ આવીશું હું. આમાં ગોળ, ઘી ને ટોટલિંગ વસ્તુ લઈ આવીશું અને પૂછાટું ક્રીમવાળું બિસ્કિટ. તો હાલો, બનાવ્યો વિડીયોમાં, હું બધું તૈયારી કરી નાખું લાપસીની. લાપસીનો લોટ, પછી વરિયાળી છે, ઘી છે અને ગોળ અને તેલ આપણે કાઢવાનું બાકી રહી ગયું. અને ક્રીમવાળું બિસ્કિટ કહેતી હતી ને તમને, એ લાવીશું. હાલો, હવે લાપસીની તૈયારી કરી નાખું. જો આપણે છે ને આ લાપસીની, એટલી લાપસીનું ભરવાનું છે અને આનું અડધું છે ને આ કાંઠા, આ ટોચનું ભરી લીધું ને કાંઠા સુધી પાણી ભરીને પછી આપણે મૂકવાનું છે. એટલે પહેલાં મોણ દઈ દેવાનું છે. લાપસી બનાવીને ફેમિલી માપ રાખવાનું આપણે. જે તમે ટોચ સુધી ભર્યું હોય ને એનું પછી કાંઠા સુધી તમારે ભરીને પછી પાણી મૂકવાનું. હાલો, આપણે મોણ દઈ દઈએ. આમાં મોણ દેવું પડે. મોણ વધારે દઈએ ને તો આમ લાપસી છે ને લોંદા જેવી ન થાય, મસ્ત છૂટી પડે મોણ હોય ને જાજુ. એટલે જો આપણે મોણ દેવાનું થઈ ગયું છે ચાલુ. મસ્ત મોણ થઈ ગયું કા. આ સાંજે છે ને કાંઠા સુધી પાણીનું ભરી લીધું, પછી ગોળ નાખી દીધો. ગોળ ગળી જાય, ઉકળી જાય ને પછી આપણે નાખી દેવાનું છે. તપેલામાં છે ને થોડીક લાપસી બે ગઈ હતી એટલે આપણે તવલામાં કાઢી નાખી. જો, તવલામાં કાઢી નાખી છે લાપસી. હવે આમાં જ આપણે શેડવાની છે. તો હાલો, જો આમાં હજી તેલ ઓછું છે એટલે તેલ નાખવાનું છે. તો આગળ આગળ વીડિયો બનાવી રહ્યો. લાપસી આપણી રેડી થઈ ગઈ છે, મસ્ત બની ગઈ છે. અને આ બધું જો દાળ ને ભાત બે મૂકી દીધા. દાળ ભાત બનાવી નાખવાના છે ને રોટલી પછી બનાવવાની. નરેશ જો અગરબત્તી કરવા મળ્યા છે, ખુશીને પગે લાગુ છે એટલે રોવે છે. તો જો અગરબત્તી કરી લે, પછી આપણે લોકો જાવી ખોડિયાર.
ધૂપ જેવા કરીને નીચે આવે છે તો મારા હાલાનો ફોન આવ્યો, હાલો મને આપી દો ડાળિયા કા. હે, આ ડાળિયા લઈને આવ્યો તો. એટલે હાલ અમે જઈએ છીએ ઓલો ખોડિયારમાં મંદિરે જવાના છીએ અમે. ખોડીયારમાં મંદિરે જવાના લાપસી ધારવા. હા, એ આપણે ઓલ પર ઓલા ઓલા આવ્યો ને લાલ દરવાજા, ત્યાં જવાના છે લાલ દરવાજા. હાલો, હા.
શ્રીફળ કેટલા એક જ લેવાનું છે? હાલો, બધા લેવા મળ્યા જોઈએ. લઈ જાઓ, અગરબત્તી હોય તો લઈ લીધું. ગાડી રેડી કરી નાખી છે. હાલો, શ્રીફળ એવું બધું લઈ લીધું ને.
હા.
હાલો, બરોડા વાળો રોડ પકડી લીધો છે. હા નરેશ, બરોડા વાળો રોડ છે. આ તો ટ્રાફિક હોય એટલે થોડીક કેવરા કા. આ મંદિર છે જો. આગળ આગળ છે મંદિર, લાઇટિંગ બાઇટિંગ કાંઈ ઘટે ખાતે ટ્રાફિક હલવાય નહીં. ઘોડા છે પણ. હા, ટાટા, બાય બાય કે તો કરતી. હાલો, જે આપણી માનતા છે ને એ પૂરી કરવા આપણે આવી ગયા છે. ઝારવાના છે લાલ દરવાજા ખોડીયાર માં મંદિર છે. લાપસી ધરાઈ ગઈ લાપસી. હવે શ્રીફળ વધારવાનું. નરેશની પગે લાગી લે છે માતાજીને, પછી મારો વારો. પગે લાગી લીધું.
માનતા પૂરી કરી ખોડિયાર મને પગે લાગી લેજે ખોડિયાર માને કા પ્રસાદી ખાઈ. હાલો હાલો, આ બધા પ્રસાદી ખાઈ તો લાપસી છે. આમાં લાપસી છે, પ્રસાદી ખાઈ છે ને. આજે અંદર લાપસી નાખી ને પછી આ પ્રસાદી અંદર લેવાની પડે, પછી આ લઈ લેવાની. હા, એ થઈ ગઈ પ્રસાદી.
આ મંદિર છે, અહીંયા આવવાનું છે. ખોડીયાર માં ના મંદિર બહુ મસ્ત છે, મજા આવે અહીંયા. પ્રસાદી લેવા બેસી ગયા છે છોકરા કાર્તિક, નિખિલ ને કા નરેશ ને.
હા હો, લાપસી એક નંબર કા ખુશી મસ્ત છે કા ભાઈ?
કેમ છે લાપસી? હારી મિલી?
કેમ છે લાપસી બધા? હે મસ્ત ની થોડીક નાખો ભાઈ, ઘી બહુ ન ખવાય ઘી.
મસ્ત છે. ઘી નાખો એટલે મસ્ત ની. જો ઘી નાખી જો, લ્યો એમ કે
નહીં નહીં,
નાખો એમ નાખો થોડું.
કા બધા ઘી નાખું છે ને.
હાલો ખાઈ લે ફટા, મેળી મેદાન છે ને, નેરવાળા મેલડીમાં.
હા, મેલડીમાં તો નેરવાળા મેલડીમાં એટલે આજના બે માનતા પૂરી.
હા, કાર્તિક નો કાલ બર્થડે છે ને એટલે ચોકલેટ લઈ આવ્યો. કા કેની લીધી? આમ કહેતા કેવી લીધી? કોપરા વાળી. કાર્તિક ચોકલેટ ના બે પેકેટ લાવ્યો, નિશાળ લઈ જવાના છે. કા લઈ જવાના છે ને? કઈ નહીં, હાલો હવે. હે મેલડીમાં હાલતા થઈ ગયા છે કા?
હા, આગળ મંદિર આવી જાવ તો એ આગળ મંદિર હોતે ને આવી જા.
હે મંદિર હોય તો આવી જાય.
એ
હાલો જા, નેર વાળો રોડ છે, તમને બધાને ખબર જ હશે, આમ જાય છે ઘર ખબર જ હોય કા?
હા, નેરવાળા મેલડી હમણાં ગયા નથી ઘણા સમય કા.
ફેમિલી ખબર હોય ને આગલા આગલા વિડીયો.
એ બહુ ગરદી છે.
હા, હજી ગરદી છે.
એ કેટલા 9:30 છે, 9:45.
કેટલા વાગ્યા? સાડા નહીં, 9:45 થઈ ગયા છે. 9:45 થઈ ગયા રાતના. શ્રીફળ ને અગરબત્તી લઈ લીધું અહીંથી કા?
ખુશી ભાઈ આજથી હોતે ને
શ્રીફળ ને અગરબત્તી લઈ લીધું છે ને. અગરબત્તી જો સગવી નાખ્યું છે માતાજીને. હાલો જો શ્રીફળ વધારી નાખ્યું છે નરેશે. વધારાઈ ગયું, વધારાઈ ગયું. નેર ખાલી થઈ ગયો છે. આટલા નેર વાળા મેલડીમાં તમને બધાને ખબર જ હશે, નેર ખાલી થઈ ગયું છે.
હાલા બધા સાંડલા મળી કરવા નિખિલ ને કાર્તિક ને. હાલે ખુશી.
રાતના 11:10 થઈ ગઈ છે ને તે ચા બનાવીને પી લીધો કા. અને અમારા ભાવેશભાઈ છે ને અંધાને પેલા,
હા, મંગા આવતા કે મને મંગા આવતા હતા.
હે હા, બંગા આવતા હતા એટલે ચા જો એ હંધાને પેલા પી ગયો. હા જો હજી પીવે છે કા.
હજી માણ ફોટો ખડા શકે.
એવું છે. હા, રકે બી લઈ જાઓ. મિલિયન છે કોણ? જો જો તમે સાદું પીવો છો?
સાદું પીવું.
સાદું એવડા મોટા સાદું પીવે.
ચા પાણી પી લીધા છે ને જાન છે ઘેરે. આ છે ને માવો ખાય છે, આ હાળા બનાવીને માવા વગર નથી હાલતું કા હાલે?
માવો તો જોઈ જ.
હે, માવો જોઈ જોઈ. હાલો,
હમણાં વીડિયો અપલોડ થાય છે.
વીડિયો એમનો અપલોડ નથી થતા. માવા એને બહુ ખાવા જોઈએ છે, બહુ ખાય છે ને માવા.
બે ખાઈ.
ઓછા કરી નાખવાના છે. અને હાલો ફેમિલી, વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજ કોમેન્ટમાં જય મેલડીમાં અને જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.